બાઈક મિત્રો સો એટલે મેં દીધું છે અને એટલે મને પહેરી ના જાય, કાંઈક મોય પહેરી જાય તો બોય પડશે.
હવે બે બાબા શું છો?
મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા નવા એવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે આવ્યા છીએ ખેતરમાં અને અત્યારે ટાઈમ થાય છે સવારના 10. સવારના 10 વાગે આપણે બ્લોગ શૂટિંગ કરવાનું ચાલુ કરી છે. તો જઈએ અમે સીધા ત્યાં આપણે નાસ્તો લેવા પડીકા જઈએ આમ પાન. લે લે, નાસ્તો કરી લે, પડીકા ખાઈ લે. લે, મજો એવડો છે, ખા.
ના ના.
પડ્યો ને ખવડાય કે.
હવે બે બાબા શું છો?
તો મિત્રો, વાગ્યા છે 11 ને આપણે હેડે છીએ બાઇક લેવા, કારણ કે બાઇક ના આવે છે તડકો, બાઇક પડી છે તડકો, એટલે મેં લઈને સોયલા. પેલું બાઇક પડી સામે, લઈ જઈએ સોયલે. ચલો તને જઈએ હવે સોયલા મેલે. બહુ ગરમ પણ થઈ ગયું, સૂર્યદેવ તો બહુ તપી રહ્યા છે. બાઇક મિત્રો સો એટલે મેં દીધું છે અને એટલે મને પહેરી ના જાય, કાંઈક મોય પહેરી જાય તો બોય પડશે. મસ્ત સહેલું છે અહીંયા. આટલી વરિયાળી આપણે નેદી છે, થોડું ચાર પાંચ ઓળીઓ છે. તો અમે તડકો ચડ્યો છે, અમે ચાર બાર વાટીને જઈએ પછી ઘેર. મળીએ હમણાં થોડી વાર રહીને. તો મિત્રો, વાગ્યા છે 12 ને હું હેડે છું પાણી ભરવા, કારણ કે થોડું વરિયાળી નેદવા લઈ જતો હતો, ઓળિયો અધૂરો હતો, તે કીધું નેદી કાઢે, ઓળિયો નેદીને જઈએ, એટલે નેદી કાઢે. હું આવ્યો છું હોય પાણી ભરવા પીરભાઈ મંદિરે.
તો સામે મંદિર છે અને મસ્ત અહીંયા વગડો છે અને વગડાના વચ્ચે વીરબાનું મંદિર છે અને એ પાછળ વડનગર ખેરાલુ રેલવે ફાટક, એટલે કે મહેસાણાથી તારંગા હિલ. તો આ લાઈન આપણા અહીંયાથી જ જાય છે અને આ છે વીરબાનું મંદિર. જઈને દર્શન કરીએ, પછી પાણી ભરી નીકળીએ. તો આ લોકેશન જુઓ તમે. તો મિત્રો, નોરતો ચાલુ છે ને એટલે અહીંયા બધું હોચ કરી નાખ્યું છે. દર્શન કરી લઈએ આપણે. નોકરી બાબા. તો આ છે નરસિંહા વીર મહારાજનું મંદિર. તો ચલો આપણે પાણી હવે ભરી લઈએ. પાણી બોણી આવે છે કે નહીં આવતું જોઈ લઈએ. તડકો તો એવો પડે છે કે જાણે અંગારા જડતા હોય. તો મિત્રો, પાણી તો આવે છે, તો હાથ પગ ધોઈ નાખીએ પહેલાં, પછી પાણી ભરીએ. મળીએ થોડી વાર રહીને. તો મિત્રો, પાણી પાણી ભરી લીધું છે અને મસ્ત સોયલો છે કે થોડી વાર આવા આરામ કરી લઈએ. તો આ જુઓ, અહીંયા લોકેશન મસ્ત છે, એકાંત, એકદમ એકાંત છે. અહીંયા કોઈ બખાડો નહીં, કોઈ શોર શરાબો નહીં. તો મિત્રો, આજથી ચાલુ થયો છે આપણો નોરતો. તો અહીંયા મંદિરની સફાઈ કરેલી છે અને જઈએ હવે બોરીઓને પહાણ, કારણ કે એ વાગતો તો 4 ખરા બપોરે. એમ કીધું હતું કે સવારે 4 વાગલે, પણ મોને ના. તો એમાં ખરા તડકા 4 વાગે છે અને તરસ પણ લાગી છે, તો આપણે લઈને જઈએ પોણી જલ્દી ફટાફટ. તો હવે મળીએ સીધા ઘેર જઈને. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આવી ગયા આપણે ઘેર, ખાવા બેસી જઈએ હવે.
હા, શાક.
ગવાર ચોળા મગ.
ગવારને ચોળા તે મિક્સ કરે ના હતા જે.
રોટલો વઘારે.
રોટલું વંગારે તો દેખાતું જ નહીં. પેલા ખાઈ લઈએ પેલા તો. લે તો બહાર કાઢે. અમે તો કઈ બે બે આમાં હતા. હમ.
ના.
ચો દાદા શું તો આમો લે જવો, આમો લે જવો.
દોવા.
દો વાત તો હોય જઈએ. હા હા, ખાવા બાવાનું થઈ ગયું છે. મમ્મી વાહન કાઢે છે બહાર. આ તો વાહન ધોવાનું ચાલુ છે. ચાલો તો મિત્રો, મળીએ હું અમે વિડીયો કરીએ અહીંયા પૂરો. મળીએ કાલે નવા વિડીયો સાથે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.